તો નજર કરીએ સુરત ઉપર, તો સુરતના ઓલપાડના સરોલ ગામની ઘટના, જ્યાં મધ્યપ્રદેશના જાંબુવા ગેંગ ટ્રેક્ટર ચોરી ગઈ. સરોલ ગામેથી ટ્રેક્ટરની ચોરી, જ્યાં એલસીબી પોલીસે ટ્રેક્ટર ચોરોને ઝડપ્યા છે. ત્યારે ગેંગ દિવસે મજૂરી કરે અને રાત્રે ચોરીને અંજામ આપે છે. ત્યારે મુખ્ય આરોપી અંતર ઉર્ફે અરુણ ડામોર રીઢો આરોપી, કે જ્યાં ટ્રેક્ટર, મોબાઈલ મળી 2.10 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો ઘટના છે સુરતની, કે જ્યાં ટ્રેક્ટર ચોરીની ઘટના બની છે. સુરતના ઓલપાડના સરોલ ગામની આ ઘટના છે, જ્યાં મધ્યપ્રદેશના જાંબુવા ગેંગ ટ્રેક્ટર ચોરી ગઈ. ત્યારે સરોલ ગામેથી ટ્રેક્ટર ચોરીનો આ બનાવ બન્યો છે, જ્યાં એલસીબી પોલીસે ટ્રેક્ટર ચોરોને ઝડપી પાડ્યા છે. આ ગેંગ જે છે એ દિવસે મજૂરી કરે છે અને રાત્રે ચોરીને અંજામ આપે છે. ત્યારે મુખ્ય આરોપી અંતર ઉર્ફે અરુણ ડામોર રીઢો આરોપી છે, જે ટ્રેક્ટર, મોબાઈલ મળી 2.10 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનો કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ સુરત તથા પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય નાઓએ સૂચનાના માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને 25/2/2024ના રોજ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે સરોલી ગામે એક ટ્રેક્ટર તથા ટ્રોલીની ચોરી થયેલ, જે ગુનો શોધવા એલસીબી અને અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસ દ્વારા સદર ચોરી અરુણ માનસિંહ ડામોર કે જે જાંબાનો રહેવાસી છે તથા વિજયસિંહ વહુનિયા કે જે પણ જાંબાનો રહેવાસી તથા તેનો મિત્ર વિજય ઉર્ફે કલ્લુ ધનાભાઈ માવી કે જે અહીંયા મજૂરી કામ કરતા હોય અને વિજયે આ ટ્રેક્ટર ચોરવા માટેની ટીપ આપેલી, જે તમામ આરોપીને તથા ટ્રેક્ટર અને ટ્રોલીને જાંબા ખાતેથી લાવી અને આ આરોપીને પકડી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે. આ કામે જે અરુણ માનસિંહ ડામોર છે જેના વિરુદ્ધ કલ્યાણપુર, થાંદલા, જાંબુઆ તથા થાંદલામાં અલગ અલગ કુલ 4 ગુનાઓ દાખલ થયેલા છે અને રીઢો ગુનેગાર છે. આ તમામ મુદ્દામાલ રિકવર કરીને હાલ ઓલપાડ પોલીસ સ્ટેશન નાઓ તપાસ ચલાવી રહ્યા છે.